દરેક મનોકામના પૂર્ણ કરવા ગણેશજીના આ 10 નામ રોજ બોલવા. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી ગણેશ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ગણેશજીના આ 10 નામ રોજ બોલવાથી થશે દરેક મનોકામના પૂર્ણ. ભગવાન શ્રી ગણેશ આદિદેવ છે, જેઓ ભક્તોના સંકટ ઝડપથી હરી લે છે. તેમની સાધના પણ ઝડપથી ફળ આપે છે. ભગવાનને દુર્વા અતિ પ્રિય છે. તેમને પૂજામાં દુર્વાનો ઉપયોગ અચૂકપણે થાય છે. રોજ જો તેમના 10 નામનો જાપ કરવામાં આવે તો પણ ગણેશજી ઝડપથી પ્રસન્ન થાય છે. આવી રીતે કરવી ગણેશજીની પૂજા. આ પૂજા તમે કોઈ પણ શુભ દિવસે શરૂ કરી શકો છો. ગણેશજી પ્રતિષ્ઠિત પ્રતિમા પર આ પૂજા કરવી. પૂજા માટે 21 દુર્વા લઈ નીચે દર્શાવેલા નામ લઈને ગણેશજીને ગંધ, ચોખા, પુષ્પ, ધૂપ, દીપ, પ્રસાદ અર્પણ કરી એક એક નામ લેતા લેતા ગણેશજીને દુર્વા ચડાવવી. આ પૂજા પ્રતિદિન શ્રદ્ધાપૂર્વક કરવી. તમે થોડા જ દિવસોમાં અનુભવશો કે ગણેશજી તમારી મનોકામના થોડા જ દિવસોમાં પૂર્ણ કરી દેશે.
ગણેશજીના 10 નામ. 1. ગણાધિપાય નમઃ. 2. ઉમાપુત્રાય નમઃ. 3. મે વિનદનાશાય નમઃ. 4. વિનાયકાય નમઃ. 5. ઈશનપુત્રાય નમઃ. 6. ઓમ સર્વસિદ્ધ પ્રદાય નમઃ. 7. ઓમ એકંદ્રતાય નમઃ. 8. ઇભવક્તાય નમઃ. 9. મૂષકવાહનાય નમઃ. 10. કુમાર કુરવે નમઃ. ભગવાન ગૌતમ બુદ્ધના આ 7 અનમોલ વચન બદલી શકે છે કોઈ પણ વ્યક્તિનું જીવન. ગૌતમ બુદ્ધના ઉપદેશોને જો કોઈ પોતાના જીવનમાં અમલ કરે તો તે ધરતી પર પણ સ્વર્ગનો અનુભવ કરી શકે છે. બૌદ્ધ ધર્મે દુનિયાભરને શાંતિ અને પ્રેમનો સંદેશ આપ્યો છે, જેમાંથી કેટલાક વિચાર એવા છે જેને જીવન જીવવા માટે અમલમાં મૂકવામાં આવે તો કોઈ પણ પ્રકારનું દુઃખ જીવનમાં રહેતું નથી. તો વાંચી લો કયા છે ગૌતમ બુદ્ધના 7 અનમોલ વચન. 1. દુનિયાના તમામ સુખ બીજાનું ભલું વિચારવાથી મળે છે, જ્યારે દુઃખ આત્મમુગ્ધ થવાથી મળે છે. એટલા માટે જ તેનાથી બચીને રહેવું જોઈએ. 2. કોઈના કહેલા કટુ વચનને ગ્રહણ કરવા કે નહીં તે વ્યક્તિના પોતાના હાથની વાત છે. જે તેને ધ્યાનમાં લેવામાં ન આવે તો તે પરત બોલનાર પાસે જ પહોંચી જાય છે. 3. દુનિયાની દરેક વસ્તુ બદલવા માટે જ બની છે, કારણ કે તે તમામ એકબીજા સાથે જોડાયેલી છે. 4. માણસની જીભ ધારદાર ચાકુ જેવી, જે ચાલવાથી રક્ત વહેતું નથી, પરંતુ તે અન્યને મારી પણ શકે છે. 5. જે વ્યક્તિ પોતાના ધર્મનો આદર કરે અને અન્યના ધર્મનો નિરાદર કરે તો તે પોતાના જ ધર્મને નુકસાન પહોંચાડે છે. 6. 1000 શબ્દો બોલવા કરતાં એક એવો શબ્દ બોલવો સારો જે મનને શાંતિ આપે. 7. દુઃખ અને દગો સહન કર્યા પછી જ સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી ગણેશ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી ગણેશ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી ગણેશ, હર હર મહાદેવ.